Amreli માં વીજ સલામતી સપ્તાહ અંતર્ગત PGVCL દ્વારા રેલીનું આયોજન કરવામાં આવેલું છે. Amreli માં વીજ સલામતી સપ્તાહ અંતર્ગત PGVCL દ્વારા રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. લોકો દ્વારા વીજળી બચત કરે અને વીજ સલામતીનું ધ્યાન રાખે તેવો રેલીનો હેતુ હતો. રેલી PGVCL circle ઓફિસથી પ્રસ્થાન થઈ રાજકમલ ચોક, ટાવર ચોક, લાઇબ્રેરી ચોક થઈને સર્કલ ઓફિસે પૂર્ણ થયેલી હતી. રેલી દરમિયાન વીજળી બચાવો અને વીજળીની સલામતી રાખવાના સંદેશાવાળા પેમ્પલેટનું વિતરણ લોકોને કરવામાં આવેલું હતું. રેલીમાં પીજીવીસીએલના મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયેલા હતા.
ના, હું ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર amreli. આજે રોજ amreli PGVCL દ્વારા વીજ સલામત અને વીજ બચત ઉર્જા સપ્તાહના ઉજવણીના ભાગરૂપે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી PGVCL circle ઓફિસથી લઈને આપણે રાજકમલ ચોક, ત્યાંથી ટાવર ચોક અને લાઇબ્રેરી થઈ અને પાછી પરત PGVCL office આવી હતી. રેલી દરમિયાન આપણે વીજ બચત અને વીજ સલામતી અંગેના પેમ્પલેટ ફાળવવામાં બધાને વિતરણ કરવામાં આવેલ છે, જે મુજબ દરેકને આપણે વીજ અકસ્માત ઓછા થાય અને વીજ બચત થાય તે અંગે આપણે જાહેર જનતાને જાગૃત કરેલ છે રેલી દરમિયાન, જે રેલીનો મુખ્ય ઉદ્દેશ હતો આજની રેલીનો. Thank you.